akashvani સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌ પ્રથમ મુખ્ય સમાચાર. મહાકુંભમાં સર્જાયેલી ઘટના અંગે રાષ્ટ્રપતિ તેમજ પ્રધાનમંત્રી narendra modiએ દુઃખ વ્યક્ત કર્યું. મૌની અમાવસ્યા નિમિત્તે મોટી સંખ્યામાં ઉમટેલા શ્રદ્ધાળુઓને નજીકના ઘાટ પર સ્નાન કરવા ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે અપીલ કરી. પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે આજે નવી દિલ્હીના વિજય ચોક ખાતે બીટિંગ રિટ્રીટ સમારોહ યોજાશે. દિલ્હી વિધાનસભાની ચૂંટણી માટે કોંગ્રેસે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો અને ટાટા સ્ટીલ ચેસ ટુર્નામેન્ટમાં વિશ્વ ચેસ ચેમ્પિયન ડી ગુકેશે નેધરલેન્ડ્સના વિજક આન ઝીને હરાવ્યો. સમાચાર વિગતવાર. પ્રયાગરાજમાં મહાકુંભમાં સર્જાયેલી દુર્ઘટના અંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દુઃખ વ્યક્ત કર્યું હતું. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે પ્રયાગરાજ મહાકુંભમાં થયેલી ભાગદોડની ઘટના અત્યંત દુઃખદ છે. રાષ્ટ્રપતિએ જીવ ગુમાવનારા ભક્તોના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી. તેમણે ઘાયલ ભક્તો ઝડપથી સ્વસ્થ થાય તે માટે પ્રાર્થના કરી. પ્રધાનમંત્રી narendra modiએ કહ્યું કે પ્રયાગરાજ મહાકુંભમાં થયેલી દુર્ઘટના અત્યંત દુઃખદ છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ આ દુર્ઘટનામાં પોતાના પ્રિયજનો ગુમાવનારા ભક્તો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી. તેમણે ઘાયલોના ઝડપથી સ્વસ્થ થવાની કામના કરી. આ ઘટના અંગે શ્રી મોદીએ કહ્યું કે સ્થાનિક વહીવટીતંત્ર પીડિતોને દરેક શક્ય રીતે મદદ કરવામાં રોકાયેલું છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે તેમણે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સાથે વાત કરી છે અને તેઓ સતત રાજ્ય સરકારના સંપર્કમાં છે. પ્રયાગરાજ મહાકુંભમાં મૌની અમાવસ્યા અમૃત સ્નાન ચાલી રહ્યું છે. તેના પર પ્રધાનમંત્રી narendra modi પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યા છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે જણાવ્યું કે શ્રી મોદીએ પરિસ્થિતિ વિશે પૂછપરછ કરવા માટે તેમની સાથે ઘણી વખત વાત કરી હતી. તેમણે કહ્યું કે રાત્રે 1થી 2 વાગ્યાની વચ્ચે અખાડા માર્ગ પર બેરિકેડ પાર કરતી વખતે કેટલાક શ્રદ્ધાળુઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. તેમણે શ્રદ્ધાળુઓને નજીકના ઘાટમાં સ્નાન કરવા અપીલ કરી હતી. મુખ્યમંત્રીએ કહ્યું કે તેમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા અને ઘાયલોની હાલ સારવાર ચાલી રહી છે.
में हालात वर्तमान में नियंत्रण में हैं, लेकिन भीड़ का दबाव बहुत बना हुआ है। अखाड़ा परिषद से जुड़े हुए पदाधिकारियों के साथ मैंने स्वयं भी बातचीत की है। संगम नोच पर, अखाड़ा मार्ग पर, नागवासुकी मार्ग पर लगातार दबाव बना हुआ है और वहां पर उन श्रद्धालुजनों की सुविधा के लिए भी हर प्रकार की वहां पर प्रशासन पूरी मुस्तैदी के साथ लगा हुआ है। और इसीलिए मेरी अपील है पूरे प्रदेशवासियों से, पूरे देशवासियों से और सभी श्रद्धालुओं से भी, सभी पूज्य संतों से भी कि अफवाह पर कोई ध्यान न दें।
મુખ્યમંત્રીએ કહ્યું કે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah, કેન્દ્રીય આરોગ્ય મંત્રી અને ભાજપ પ્રમુખ જેપી નડ્ડા અને રાજ્યપાલ આનંદીબેન પટેલે તેમની સાથે વાત કરીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. યોગી આદિત્યનાથે કહ્યું કે પ્રયાગરાજ મહાકુંભમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ છે અને લગભગ 8થી 10 કરોડ શ્રદ્ધાળુઓ હાજર છે.
रात्रि को 1 से 2 बजे के बीच में अखाड़ा मार्ग पर, जहां पे अखाड़ों के अमृत स्नान के दृष्टि से बैरिकेड्स भी किए गए थे, तो बैरिकेड्स को फांद करके आने में कुछ श्रद्धालु गंभीर रूप से घायल हुए हैं। उन्हें तत्काल हॉस्पिटल में पहुंचा करके उपचार आदि की व्यवस्था उनके लिए की गई है। उनमें से कुछ श्रद्धालु गंभीर रूप से घायल हैं। लगातार प्रशासन स्थानीय स्तर पर श्रद्धालुओं की सकुशल स्नान कराने के दृष्टि से मौनी अमावस्या का मुहूर्त प्रारंभ होने के बाद से ही लगातार लगा हुआ है। अमृत स्नान के लिए देश भर से आए हुए श्रद्धालुजनों की व्यवस्था के लिए, उनके कुशल क्षेम के लिए आदरणीय प्रधानमंत्री जी का प्रातःकाल से ही हालचाल लिया है।
1 ફેબ્રુઆરીએ કેન્દ્રીય નાણામંત્રી બજેટ રજૂ કરવાના છે, ત્યારે તેલંગાણાના ઉદ્યોગપતિઓ અપેક્ષા રાખી રહ્યા છે કે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન કરદાતાઓ અને ઉદ્યોગો માટે પ્રોત્સાહનોની જાહેરાત કરશે. રાજ્યના મલકજરી જિલ્લાના ઉદ્યોગપતિ ચેરુવુ રામબાબુ સૂચન કરી રહ્યા છે કે સ્થાનિક કર્મચારીઓને લાભ આપવા માટે કલ્યાણકારી કાર્યક્રમોને મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર ગેરંટી કાર્યક્રમ હેઠળ રોજગાર યોજનાઓ સાથે જોડવા જોઈએ. તેઓ એવું પણ સૂચન કર્યું કે સરકારે એવા ઉદ્યોગપતિઓને પ્રોત્સાહન આપવા વિશે વિચારવું જોઈએ જેઓ રોજગાર અને સંપત્તિનું સર્જન કરી રહ્યા છે. સંસદના બજેટ સત્ર અગાઉ સરકારે આવતીકાલે સર્વપક્ષીય બેઠક બોલાવી છે. સંસદનું બજેટ સત્ર શુક્રવારથી શરૂ થશે. શનિવારે નાણામંત્રી નિર્મલા સીતારામન સંસદમાં કેન્દ્રીય બજેટ 2025-26 રજૂ કરશે. જમ્મુ અને કાશ્મીર વિધાનસભાની વ્યાપાર સલાહકાર સમિતિ 3 માર્ચથી શરૂ થઈ રહેલા બજેટ સત્રના સંદર્ભમાં ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં બેઠક કરી શકે છે. જમ્મુ કાશ્મીરના અમારા પ્રતિનિધિ જણાવે છે કે લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ 3 માર્ચ જમ્મુ કાશ્મીર કેન્દ્રશાસિત પ્રદેશ વિધાનસભાનું પ્રથમ બજેટ સત્ર બોલાવવાની મંજૂરી આપી છે. સત્રના પહેલા દિવસે ઉપરાજ્યપાલ વિધાનસભાને સંબોધિત કરશે. આ પહેલીવાર હશે જ્યારે ઓમર અબ્દુલ્લા વિધાનસભામાં બજેટ રજૂ કરશે. ઉલ્લેખનીય છે કે આ વિધાનસભાનું બીજું સત્ર હશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. જમ્મુ અને કાશ્મીરમાં પોલીસ, સેના અને અર્ધલશ્કરી દળોએ ગઈકાલે જમ્મુ ડિવિઝનમાં લગભગ બે ડઝન સ્થળોએ આતંકવાદ વિરોધી કામગીરી તીવ્ર બનાવી હતી, જેમાં મુખ્યત્વે નિયંત્રણ રેખા એલઓસીની આસપાસના ઊંચાઈવાળા વિસ્તારો અને જંગલ વિસ્તારમાં શોધ અભિયાન આરંભ્યું હતું.
અમારા પ્રતિનિધિના અહેવાલ મુજબ, આ અભિયાનનો હેતુ ગયા વર્ષે ડિવિઝનમાં શ્રેણીબદ્ધ ઘાતક હુમલાઓ માટે જવાબદાર આતંકવાદી નેટવર્કને તોડી પાડવાનો છે. ઉનાળાની શરૂઆત પહેલા આવા વિસ્તારમાં આતંકવાદીઓની પ્રવૃત્તિઓ વધે છે, તેને રોકવા માટે આ કામગીરી આરંભવામાં આવી છે. રાજૌરી અને પૂંચ જેવા સરહદી જિલ્લાઓ આતંકવાદી પ્રવૃત્તિઓ માટે જાણીતા હોટસ્પોટ રહ્યા છે. ગયા વર્ષે આતંકવાદીઓએ છ અન્ય જિલ્લાઓ રિયાસી, ડોડા, કિશ્તવાડ, કઠુઆ, ઉધમપુર અને જમ્મુમાં આતંકવાદી પ્રવૃત્તિઓ ફેલાઈ હતી. પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે આજે નવી દિલ્હીના વિજય ચોક ખાતે બીટિંગ રિટ્રીટ સમારોહ યોજાશે. આ પ્રસંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી narendra modi, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને અન્ય કેન્દ્રીય મંત્રી ઉપસ્થિત રહેશે. આ વર્ષે બીટિંગ રિટ્રીટ સમારોહમાં કુલ 30 પ્રદર્શન આર્મી, નેવી, એરફોર્સ અને સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સના બેન્ડની સુરાવલીઓ દર્શકને મંત્રમુગ્ધ કરશે. દિલ્હીમાં વિધાનસભા ચૂંટણીના પ્રચારમાં તમામ રાજકીય પક્ષના નેતાઓએ પ્રચારમાં એડીચોટીનું જોર લગાવ્યું છે. દિલ્હી વિધાનસભાની ચૂંટણી માટે કોંગ્રેસ નેતા જયરામ રમેશ અને દેવેન્દ્ર યાદવે આજે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો હતો. ભાજપ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ રેલી અને રોડ શો ઉપરાંત ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી narendra modi આજે શાહદરા વિધાનસભા વિસ્તારના કરતારનગરમાં રેલી સંબોધશે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ આજે બાદલી અને તિમારપુરમાં જાહેર સભાને સંબોધિત કરશે. ભારતીય અવકાશ સંશોધન સંગઠન ઇસરોનું ઐતિહાસિક 100મું પ્રક્ષેપણ સફળ રહ્યું હતું. NVS-02 વહન કરતું GSLV F-15 આજે સવારે 6:23 વાગ્યે આંધ્રપ્રદેશના શ્રીહરિકોટાથી સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યું. આ સફળતા અંગે ઇસરોએ કહ્યું કે ભારતે અવકાશ નેવિગેશનમાં નવી ઊંચાઈઓ હાંસલ કરી છે. NVS-02 ઉપગ્રહ ઇસરોના વૈજ્ઞાનિકો દ્વારા વિકસાવવામાં આવ્યો છે. તે એક સ્વદેશી નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમ છે. તેનું વજન 2250 કિલો છે. તે નવી પેઢીના નેવિગેશન ઉપગ્રહમાં બીજો છે. ઇસરોના વડા તરીકે કાર્યભાર સંભાળનારા વી નારાયણન માટે આ પ્રથમ પ્રક્ષેપણ છે. તેમણે જાતે પ્રક્ષેપણનું નિરીક્ષણ કર્યું હતું. આ ઉપગ્રહ પ્રક્ષેપણ ભૌગોલિક, હવાઈ અને દરિયાઈ નેવિગેશન સેવાઓ માટે ઉપયોગી થશે. આ ટેકનોલોજી કૃષિ, વિમાન વ્યવસ્થાપન અને મોબાઈલ ઉપકરણોમાં સ્થાન આધારિત સેવાઓ પૂરી પાડવામાં મદદ કરશે. બાંગ્લાદેશમાં રેલવેના રનિંગ સ્ટાફ દ્વારા હડતાલ પાછી ખેંચી લેવામાં આવ્યા બાદ આજે દેશના કેટલાક ભાગોમાં ટ્રેન સેવા ફરી શરૂ થઈ ગઈ છે. ગઈકાલે રેલવે સલાહકાર વિરોધી વિદ્યાર્થી ચળવળના નેતાઓ અને રનિંગ સ્ટાફના નેતાઓ વચ્ચે થયેલી બેઠક બાદ દેશભરમાં 26 કલાક સુધી ટ્રેન રોકાયા બાદ હડતાલ પાછી ખેંચવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બાંગ્લાદેશ રેલવે રનિંગ સ્ટાફ અને શ્રમિક કર્મચારી યુનિયનના જનરલ સેક્રેટરી મુજીબુર રહેમાને આજે સવારે ઢાકામાં રેલવે સલાહકારના નિવાસસ્થાને મળેલી બેઠક બાદ આ જાહેરાત કરી હતી. યુનાઇટેડ ન્યૂઝ ઓફ બાંગ્લાદેશે અહેવાલ આપ્યો છે કે રેલ કર્મચારીની માંગણી પૂર્ણ કરવાની ખાતરી મળ્યા બાદ હડતાલ સમેટાઈ છે.
ટાટા સ્ટીલ ચેસ ટુર્નામેન્ટમાં વર્લ્ડ ચેસ ચેમ્પિયન ડી ગુકેશે નેધરલેન્ડ્સના વિજક આન ઝીમા સામે નવમા રાઉન્ડમાં વિજય મેળવ્યા બાદ માસ્ટર સ્ટેન્ડિંગમાં એકમાત્ર ચેમ્પિયન તરીકે ઉભરી આવ્યા. ગુકેશે 43 ચાલની રમતમાં વ્હાઇટ પીસ સાથે પોતાના દેશબંધુ લિયોન લ્યુક મેન્ડોન્કાને હરાવ્યો, જેનાથી તેઓ 6.5 પર પહોંચ્યા અને ટોચનું સ્થાન મેળવ્યું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મહાકુંભમાં સર્જાયેલી ઘટના અંગે રાષ્ટ્રપતિ તેમજ પ્રધાનમંત્રી narendra modiએ દુઃખ વ્યક્ત કર્યું. મૌની અમાવસ્યા નિમિત્તે મોટી સંખ્યામાં ઉમટેલા શ્રદ્ધાળુઓને નજીકના ઘાટ પર સ્નાન કરવા ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે અપીલ કરી. પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે આજે નવી દિલ્હીના વિજય ચોક ખાતે બીટિંગ રીટ્રીટ સમારોહ યોજાશે. દિલ્હી વિધાનસભાની ચૂંટણી માટે કોંગ્રેસે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો અને ટાટા સ્ટીલ ચેસ ટુર્નામેન્ટમાં વિશ્વ ચેસ ચેમ્પિયન ડી ગુકેશે નેધરલેન્ડ્સના વિજક આન ઝીને હરાવ્યો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.